જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે ભીંડી અને બટેટાનું શાક બનાવીશું. તો તેના માટે લાલ ચટણી પણ આપણે રેડી કરી લીધી છે. જોઈ શકો છો, આ ચટણી છે, ભીંડા, મીઠો લીમડો અને બટેટા પર સુધાર લીધા છે. તો તેલ મૂકી દીધું છે ગેસ ઉપર તપવા. હવે આપણે નાખીશું રાઈનું જીરું. રાઈનું જીરું તપી ગયા છે. હવે આપણે નાખીશું હિંગ, મીઠો લીમડો અને સૌથી પહેલાં તો આપણે બટેટાને સાંતળી લઈશું. બટેટાને આપણે બરાબર ચલાવી લઈશું. બટેટા જો હજી થોડી વાર માટે હજી આપણે તેને સાંતળી લઈશું બરાબર તેલમાં. તમે જોઈ શકો છો, હજી થોડા કાચા છે, જેથી કરીને હજી આપણે થોડી વાર માટે તેને સાંતળી લઈશું. અને હવે આપણે બટેટા સતળાઈ ગયા છે, તો હવે આપણે નાખીશું ભીંડા. તેને પણ આપણે તેલમાં બરાબર લાલ બારી લઈશું અને જેથી કરીને બટેટા અને ભીંડા બંને એક સાથે ચડી જાય. તો હવે આપણે તેને હલાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે શાક બનાવીએ તો બહુ ટેસ્ટી બને છે. હવે આપણે તેને થોડી થોડી વારે વચ વચમાં હલાવતા રહીશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે વચ વચમાં થોડી થોડી વારે હલાવતા રહેશું, જેથી કરી અને ભીંડા છે એ બળી ન જાય, એક સરખા ચડી જાય. જો હલાવીએ નહીં તો ભીંડા અડધા બળી જાય, અડધા કાચા રહી જાય. તો તેને કાળજીપૂર્વક હલાવવું પણ જરૂરી છે. થોડી વાર માટે તેને ચડવા દઈશું. તો જો ફ્રેન્ડ, અહીંયા બટેટા અને ભીંડા બંને સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે એમાં નાખીશું ટમેટાં. તો ટમેટાને પણ આપણે પકાવી લઈશું. તેને પણ ચડાવવા ખૂબ જરૂરી છે.
આપણે તેને ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા ટમેટાં થોડા ચડી ગયા છે. હજી થોડી વાર પણ આપણે તેને બરાબર આમાં ચડવા દઈશું, જેથી કરીને ટમેટાનો ટેસ્ટ ભીંડા અને બટેટામાં ઉતરી જાય. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા બટેટા, ટમેટાં અને ભીંડા સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે નાખીશું લસણવાળી લાલ ચટણી જે બનાવીને રાખી છે, તો તે આપણે નાખી દઈશું. અને તેને પણ આપણે લસણની ચટણી સારી રીતે પકાવી લેશું, જેથી કરી અને લસણ છે એ કાચું ન રહે અને મસાલા પણ સારી રીતે પાકી જાય. તો આવી રીતે તેને હલાવી લેશું. જ્યાં સુધી શાકમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને ગેસ ઉપર સીજવા દેશું. તો આવી રીતે આપણે તેને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસ કરશું બંધ. તો જો કેવો મસ્ત સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે આપણું ભીંડા અને બટેટા અને ટમેટાની સૂકી ભાજી. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ભીંડા, ટમેટા, બટેટાની સૂકી ભાજી. અહીંયા રોટલી છે અને અહીંયા આંબાનો રસ પણ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.